Oh my gosh. Oh my gosh.
देखा आपने लापरवाही का नतीजा है।
તમે શું, તમે નહીં બતાડો? કેમ મને તમને નહીં આવડતા? કાંઈ નહીં, આપણો આ જે ભાઈબંધ છે આ અત્યારે સ્ટન્ટ બતાવે છે. હવે જુઓ.
મને તો છૂટા આવડે બહુ.
અચ્છા, એ આ જુઓ. ઓ my God, આ જુઓ, ખતરનાક. મતલબ શું સ્ટન્ટ હતો! મારે પાછળથી સાયકલને ઉપર કરી દીધી. આ જો, નાનો ટેણીયો પણ સ્ટન્ટ દેખાઈ રહ્યું છે આપણને. જબરજસ્ત, જબરજસ્ત, super, super. Oh my God.
Oh my gosh.
Oh my God, જુઓ ધૂળ કેવી, મતલબ છે બોલિવૂડ સ્ટાઇલની યાદ આવી ગઈ, બોલિવૂડ સ્ટાઇલ સ્ટન્ટ. બિલકુલ બિલકુલ. ઓ my God, જુઓ, ખતરનાક સ્ટન્ટ, સ્ટન્ટમેન કહેવાય આને. આ જો, ખુલ્લા હાથે સ્ટન્ટ. તો અત્યારે મારા એવા ફ્રેન્ડ, શું નામ છે તારું?
ઓમ.
મારા એક ફ્રેન્ડ છે ઓમ, નાનકડો ફ્રેન્ડ છે. એમની નાનકડી સાયકલ છે, આમાં નાનકડી એવી ઘંટી પણ છે. જો અવાજ આવી ને તમને? એમણે મને સાયકલનો આંટો મારવા દીધી છે. આવો ચાલો આંટો મારીએ. સાયકલ કેવી રીતે, મને આમ તો આવડતી નહીં, જોઈએ, ટ્રાય કરીએ, બરોબર ને? આમ એક્ટિવા અને ફોર વ્હીલર હાંકવા તો આવે છે. સાયકલ નાનપણમાં ચલાવી હતી, હવે આ ઉંમરે નાની સાયકલ જોઈએ, ચાલી ગઈ તો ચાંદ સુધી, નહીં તો સાંજ સુધી. જય માતાજી. તો ફાઇનલી ચલાવવામાં તો મને આવી રહી છે સાયકલ. ચલાવવાનો આમ તો મને આવડે છે સાયકલ પણ નાની છે તો પણ. અભી બાબા આ વિડીયો જોતો તો અભી બાબાને મેં કીધું તો મને એક આંટો મારવા દે સાયકલ, એમણે મને સાયકલનો આંટો મારવા નહોતો દીધો. આ જો અમારો ઓમ ભાઈ છે, ઓમ મિત્ર છે, એમણે મને આંટો મારવા દીધો સાયકલનો. અને મારી પાછળ પાછળ અહીંયા ગૌ માતા આવી રહી છે. બહુ સરસ એવું આપણું ચિત્રાવડ ગામ છે.
देखा आपने लापरवाही का नतीजा है।
પડી ગયો, પડી ગયો, પડી ગયો. થોડો બેલેન્સ મારો ખોરવાઈ ગયો હતો, તમે લોકો હસતા નહીં હો. આમ આવડે છે મને હો સાયકલ ચલાવતો, અને એક બીજો ચક્કર મારી બતાવીશ હવે. હા, તો ઠીક છે, બેલેન્સ મારો થોડો ખોરવાઈ ગયો હતો એટલે. ફાઇનલી હું અહીંયા ચિત્રાવડમાં સાયકલ ચલાવવાનું શીખી ગયો છું અને એ પણ નાનકડી સાયકલ. મજા આવી ગઈ આજે સાયકલનો આંટો માર્યો તો. બહુ ટાઈમ, બહુ વર્ષો પછી મેં સાયકલ ચલાવી છે. તો મારી સાયકલ ચલાવવાની પદ્ધતિ તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને બન્યા રહેજો વિડીયોમાં. આગળ કંઈ હશે તો તમને દેખાડીશું. જય માતાજી.